જ્યોતિબેન પંડ્યાનું નિવેદન સામે આવ્યું અને એમણે એમ કહ્યું કે આ નિર્ણય થયો એના માટે ધન્યવાદ. જ્યોતિબેને એવું નિવેદન આપ્યું મીડિયા અમારી સાથેની ખાસ વાતચીતમાં, અને તેમણે કહ્યું કે હું બસ નિમિત્ત બની છું આ સમગ્ર ઘટનાની અને ઈશ્વર જે કરે છે એ સારા માટે કરે છે, તેવું પણ જ્યોતિબેન પંડ્યાએ કહ્યું હતું.
આજે હું એમ કહીશ કે આ નિર્ણય થયો છે એના માટે ધન્યવાદ. જે પણ આમાં જોડાયા છે બધાનો ધન્યવાદ. અને મોદીજીની લીડરશીપમાં મને શ્રદ્ધા છે, બધું સારું થશે. આપણે બધા હકારાત્મક વિચાર સાથે જો રહીશું તો મને લાગે છે કે કંઈક કંઈક સારું થશે. પણ જો હુંસાતુસી થાય, ઈગોની લડાઈ થઈ જાય તો એ કોઈને હેલ્પ નહીં કરી શકે. એટલે હું પોતે ખૂબ નાની વ્યક્તિ છું. ઈશ્વર જે કરે છે સારા માટે કરે છે અને આપણી દેશી ભાષામાં આપણે કહીએ કે હરિ સારું જ કરશે. Thank you.